WhatsApp, ટેલિગ્રામ, સિગ્નલ જેવા એપને Binding ફરજિયાત. SIM કાઢતા જ એપ બંધ, દર છ કલાકે ફરી લોગિન. સાયબર ફ્રોડ રોકવા સરકારનું પગલું. SIM વગર નહીં ચાલે WhatsApp. SIM વગર નહીં ચાલે WhatsApp. ભારત સરકારે મેસેજિંગ પ્લેટફોર્મ્સ પર સાયબર સુરક્ષા કડક બનાવવાના હેતુથી મોટા ફેરફારની જાહેરાત કરી છે. ટેલિકોમ વિભાગ ડોટ એ WhatsApp, ટેલિગ્રામ, સિગ્નલ અને સ્નેપચેટ જેવા એપને નેવું દિવસની સમયમર્યાદા આપી છે, જેમાં SIM Binding ફરજિયાત લાગુ કરી દેવું પડશે. આ નવી વ્યવસ્થા ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમી અમલમાં આવશે. WhatsApp અને ટેલિગ્રામ હવે SIM વગર કામ નહીં કરે. ભારત સરકારે સાયબર સુરક્ષા વધુ મજબૂત બનાવવા માટે મેસેજિંગ એપ્સ પર કડક પગલાં લીધા છે. ટેલિકોમ વિભાગ ડોટ એ WhatsApp, ટેલિગ્રામ, સિગ્નલ અને સ્નેપચેટ જેવી લોકપ્રિય એપ્સને SIM Binding ફરજિયાત કરવાની સૂચના આપી છે. આ નિયમ મુજબ, જો ફોનમાંથી રજિસ્ટ્રેશન કરતી વખતેનો SIM કાર્ડ કાઢી દેવાયો હોય, બંધ થઈ ગયો હોય અથવા અન્ય ડિવાઇસમાં મુકાયો હોય તો એપ તાત્કાલિક બંધ થઈ જશે. આ ગાઈડલાઇન ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમી અમલમાં આવશે અને કંપનીઓને નેવું દિવસમાં જરૂરી ફેરફારો પૂરા કરવાની મર્યાદા આપવામાં આવી છે. સાયબર ગુનાઓ પર તોડ પાડવાનો હેતુ. ઓફિશિયલ્સનું કહેવું છે કે હાલની સિસ્ટમમાં એકવાર રજિસ્ટ્રેશન થયા બાદ એપ SIM વગર પણ કામ કરતી રહે છે. આ લૂપહોલનો લાભ લઈને વિદેશથી કાર્યરત ગેંગ, ફેક SIM તેમજ ગુમ થયેલા મોબાઈલ નંબર દ્વારા ફ્રોડ, હેકિંગ અને ઇમ્પર્સોનેશન સ્કેમ વધી રહ્યા હતા. નવા નિયમોમાં મેસેજિંગ એપ્સને ફોનમાં રહેલા SIM કાર્ડની સતત ચકાસણી કરવી ફરજિયાત રહેશે, જેથી નંબરનો દુરુપયોગ રોકી શકાય. ટીઆઈયુઈ ગણાવતા કાયદાકીય નિયંત્રણ વધુ કડક. નવા ટેલિકોમ સાયબરસિક્યુરિટી અમેન્ડમેન્ટ રૂલ્સ બે હજાર પચીસ હેઠળ આવી એપ્સને Telecommunication Identifier User Entities T I U E S તરીકે વર્ગીકૃત કરવામાં આવી છે. એટલે હવે મોબાઈલ નંબર આધારિત તમામ ડિજિટલ પ્લેટફોર્મ પર પણ સરકારની નિયમનકારી સત્તા લાગુ થશે. COAI, Cellular Operators Association of India એ આ પગલાંનું સમર્થન કર્યું છે અને કહ્યું છે કે વર્તમાન વન ટાઈમ વેરિફિકેશન સિસ્ટમથી ઘણા સાયબર રિસ્ક ઊભા થયા છે. જ્યાં આ નિયમ ફ્રોડ રોકવા મદદરૂપ થશે, ત્યાં સામાન્ય વપરાશકર્તાઓને પણ પડકારો આવી શકે છે. વિદેશ પ્રવાસી સ્થાનિક SIM વાપરતા WhatsApp બંધ થઈ શકે. ટેબ્લેટ્સ અથવા મલ્ટી ડિવાઇસમાં WhatsApp વાપરતા લોકોને વારંવાર રીવેરિફિકેશન કરવું પડશે. WhatsApp વપરાશકર્તાઓને દર છ કલાકે ક્યુઆર લોગિન ફરજિયાત થશે. ઓફિસમાં WhatsApp web વાપરતા ઓએનું વર્કફ્લો ખલેલ થશે. ખાસ કરીને ભારતમાં વોટ્સએપના પચાસ કરોડથી વધુ યુઝર્સને લઈને આ ફેરફારો અમલમાં મૂકવા કંપનીઓને મોટા ટેકનિકલ પરિવર્તન કરવા પડશે. નોંધ: આ માહિતી અમને વિવિધ સોશિયલ મીડિયા માધ્યમથી મળેલ છે. અમારો મુખ્ય ઉદ્દેશ્ય આપના સુધી માહિતી પહોંચાડવાનો છે, તેથી આ માહિતીની ખરાઈ કરી લેવી.
નિષ્કર્ષ: SIM વગર નહીં ચાલે WhatsApp. મેસેજિંગ એપ્સ માટે SIM Binding ફરજિયાત કરવાનો સરકારનો નિર્ણય સાયબર ફ્રોડ અટકાવવામાં મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. ફેક્ટ્સ: SIM વગર નહીં ચાલે WhatsApp. પ્રશ્ન એક: SIM Binding એટલે શું? જવાબ: SIM Binding એ એક સુરક્ષા સિસ્ટમ છે જેમાં રજિસ્ટ્રેશન સમયનો SIM card ફોનમાં જ ઇન્સર્ટેડ છે કે નહીં તેની એપ સતત ચકાસણી કરે છે. SIM કાઢતા જ એપ કામ કરવાનું બંધ કરે છે. પ્રશ્ન બે: આ નિયમ ક્યારેથી લાગુ પડશે? આ નવો નિયમ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમી અમલમાં આવશે અને પ્લેટફોર્મને નેવું દિવસમાં પરિવર્તન લાવવા ફરજિયાત છે. પ્રશ્ન ત્રણ: SIM વગર નહીં ચાલે WhatsApp. WhatsApp બંધ કેમ થશે? જવાબ: વધતા સાયબર ફ્રોડને રોકવા માટે. ઘણા ફ્રોડસ્ટર SIM કાઢીને પણ WhatsApp ચાલુ રાખી છેતરપિંડી કરતા હતા. મિત્રો, તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાઇકન દબાવો દોસ્તો, જેથી તમને વિડિયો મળતા રહે. મિત્ર, જય હિન્દ.